આને ઉપર આવી ગયો છે હે ને.
જોરદાર છે.
જો આના અંદર શૂટ, આ ફ્રૂટ નીકળવાની તૈયારી છે, પણ કદાચ નીકળે તો. જો આ ડટ્ટી ફૂલી છે ને,
હા હા.
આ ફ્રૂટ ફ્રૂટ આવવાની તૈયારી છે આ ડાળખી.
તું ચેરી નું બતાવો છે, ચેરી નું બતાવો છે.
ચેરી તો પેલી બાજુ છે.
તો આ બીજી બાજુ આવી ગયા તમે?
આ બીજી બાજુ. આ અંજીર, અંજીર નો પોદળો જુઓ ખાલી તમે.
હમ. આપડે તેથી લીધેલા હે?
આપડે તહીં જુઓ પોદો ખાલી કેવડો મોટો છે.
Surya Nursery, પાકરોલ કે Surasamal?
આ જો આપડે સુરાસામરી જો આ વ્યાત ભરી
હા.
અને આટલું બધું જો પોદું
હમ હમ હમ.
નહીં મોટો.
જોરદાર.
<laughs> આપણે અહીં જ લીધેલો કો.
પેલું જોમફળ બતાવો ભાઈ, જોમફળ બતાવો બીજી વખત.
જોમફરી જોવી હે?
હવે
જોમફર એન એન જોમફર પેલા કશું મોઢામાં પાણી આવે એવું બતાડું હો.
બતાવો ને.
ચાલુ રાખજો.
હા.
જો આપડે આ બ્લેક ડાયમંડ સક્સેસફુલ ચોટી ગયો મસ્ત જો.
વાવ, જોરદાર. ફ્રૂટ બેઠું કે નહીં બેઠું?
હે ના, મેં તોડી નાખ્યો.
ફ્રૂટ તોડી નાખે એમ?
હવ.
હમ હમ.
આપડો વીસ વાળો બપોયો જુઓ બાપુ. એ આ <laughs>
<laughs> હેલો,
જો જોઈ. હા,
સ્ક્રીન રેકોર્ડ કરું છું હો.
અલા હું વિડીયો મોકલી દઉં એચડી.
ના ના, સ્ક્રીન રેકોર્ડ કર્યું છે અત્યારે live.
હા, કશું વાંધો નહીં, કરો કરો જો.
પપ્પાયો વીસ વાળા પપ્પાયા પર કેટલા પપ્પાયા બેઠા છે?
અરે હજુ તો અધધ અધ પપોયો આવે છે, ગણવા હોય તો ગણી લો જુઓ.
ના યાર, ગણવા નહીં રહ્યા તો.
હમ.
આ કઈથી લીધેલો?
અને ચોક્કસ બધી બાજુ હો, બધી સાઈડ જો.
આ કઈથી લીધેલો એમ કહો.
આપણે વીસ રૂપિયા વાળો જ લીધો તો કઈ થી? સુરાસમણ થી, આપડી નર્સરી થી.
સુરાસમર. હમ હમ.
હમ. જો પછી આ મોંમાં પાણી આવે એવી વસ્તુ આ રહી જો.
હમ હમ. બ્લેક ક્વોલિટી, વાવ, જોરદાર.
જો.
હમ હમ.
હે,
કેનોપી એની બી ડેવલપ થઈ ગઈ એમ, બરાબર.
જોવો તો ખરા, મસ્ત એકદમ જાડી જાડી
<laughs> સરસ સરસ સરસ.
છે ને આખું ઝુંડ.
હા
બી બીજું બતાડું જો, બીજું ઝુંડ બતાડો, એક ઝુંડ, આ બીજું ઝુંડ આ રહ્યું જો.
હા. ક્લસ્ટરમાં જ છે ને બધા?
હે,
ક્લસ્ટરમાં જ છે ને?
હા હા, બસ બસ ક્લસ્ટરમાં જ છે બધા જો.
બરાબર બરાબર. જોરદાર.
અને બીજો, આ બીજો આ વીસ વાળો જ પપૈયો આપણે અહીં જ લીધો તો જોઈ લો.
હા હા હા, જોરદાર.
છે ને આ પેલો તમે કહેતા હતા ને તાઈવાન બપોયો, તાઈવાન,
જોરદાર. હા.
એવો જ છે.
બરાબર બરાબર બરાબર.
જોમફર જેવો બતાડું.
આ રહ્યું જુઓ.
છે ને?
હા,
જોરદાર નીકળ્યું.
અરે જોરદાર, ખાવામાં લાજવાબ ને બધી રીતના લાજવાબ અને બમ્પર ફ્રૂટિંગ હો.
હા હા હા.
હો,
વાવ.
ફ્લાવર બમ્પર જો, ડારખે ડારખે ફૂલો.
હમ.
જો,
ડારકે ડારકે બોલો ને.
ડારખે ડારખે ફૂલો તમારો ઉભા રહો ખરા, બતાડું જો.
હમ
એ ડારખે ડારખે ફૂલો જો.
હમ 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 હમ.
હા, આ જુઓ ખાલી, આ જુઓ,
વાવ, જોરદાર.
આ જુઓ, આ ખાલી જુઓ.
હમ હમ
વન કેજી કે ને આપડે.
હમ હમ હમ.
જુઓ સાહેબ, ફૂલોની તો ખોટ જ નહીં જુઓ.
<laughs> ફળની બી ખોટ નહીં રહે.
ફળની ખોટ નહીં રે. અને બેહી હોત ગયો છે જો અમુક
હમ હમ હમ. બરાબર બરાબર.
છે ને, બધે બધે જ ફૂલો છે મતલબ એમ.
સરસ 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 સરસ. ચેરી ચેરીનું બતાવો, ચેરીનું.
અને ચેરી આ કોકોનટ બતાડજો. કોકો કોકોનટ નો ગ્રોથ સારો છે, જોઈ લોજો, તમને ખબર પડે.
હમ હમ
આ જો કોકોનટ આપણે તો અહીં જ લીધેલી છે.
હમ હમ હમ. સરસ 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 સરસ.
નહીં મસ્ત?
જોરદાર છે.
જો થડ પણ ખાસ છે. થડ જો, થડ
હમ. વાહ વાહ વાહ. અને ગ્રીન છે એટલે વહેલા ફ્રૂટ આવી જશે.
થડ એ મસ્ત ગ્રીન જો, આનું થડ જો ખાલી. હા
હમ
જો,
હમ હમ હમ. જોરદાર.
હાથમાં આઈ જાય, થોડુંક બાકી રે. અને ગ્રીન મસ્ત છે જો.
હમ હમ. બરાબર બરાબર.
અને હાઈટ મારા કરતા વધી ગઈ છે જો, છે ને.
વાવ. હમ.
<laughs> એટલે ચેરી, લાલ આમળા છે આપડે. હો જો,
શું છે? બ્લેક આમળા?
લાલ આમળા.
હા, લાલ લાલ.
હા, લાલ લાલ.
બરાબર.
અને આ શેરડીની બીજી જાત છે. આ રહી જો, હજુ થશે. જો, આ બીજી જાત છે શેરડીની
હમ હમ.
એમ.
ઉગે છે એમ ને?
હા, બીજી જાત છે. આ ચેરી એક એક વર્ષ નહીં થયું હો હજી.
એક વર્ષ નહીં થયું એમ ને?
તો કઈ એક વર્ષ થયું, નવમા મહિનામાં એક વર્ષ થાય હજી.
હમ હમ. એવું હે ને? મસ્ત થઈ ગયો છોડ.
હા, છોડ મસ્ત થઈ ગયો છે.
બેઠી કેરી બેઠી છે કેરી?
હે, અલે આ નથી બેટી, આ નહીં.
હા.
કલર હોત પડવા માંડ્યો જોવો ને,
<laughs> હે,
કલર હોત પડવા નહીં માંડ્યો.
મોઢામાં પાણી આવી જાય એવું ના બતાવશો તમે હવે. <laughs>
તમે સાચું નહીં મોનો.
હા. અવાજ કપાયો.
ખબર હે તમને? હવે આવ્યો, હવે આવ્યો અવાજ કમ્પ્લીટ?
ઉભા રહો, પાછો ફોન કરું.